ધોરણ એક, વિષય પર્યાવરણ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ એકમાં વિષય પર્યાવરણનો અભ્યાસ કરીશું, તો ચાલો જોઈએ. આજે આપણે પર્યાવરણમાં પાઠ છ મજા પડે મજા પડે ની સમજ મેળવીશું. છ, મજા પડે મજા પડે. આપણે અગાઉના વિડીયોમાં જોયું કે આપણા એક વર્ષની કેટલી ઋતુઓ છે? ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. આપણા એક વર્ષની ઋતુઓ કેટલી છે? ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી લાગે, ઉનાળામાં ગરમી લાગે અને ચોમાસામાં વરસાદ પડે. હવે આપણે શિયાળા વિશે જોઈએ. શિયાળો, શિયાળોમાં ઠંડી લાગે છે અને શિયાળામાં આપણે ગરમ કપડાં પહેરવા જોઈએ. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો, શિયાળામાં કોપરા પાક, શિયાળામાં બદામ પાક, ખાઈએ તાજા થઈએ, ભણવાની મજા લઈએ. શિયાળો મજાનો શિયાળો, તાજગીનો ફુવારો. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો, શિયાળામાં કોપરા પાક, શિયાળામાં બદામ પાક, ખાઈએ તાજા થઈએ, ભણવાની મજા લઈએ. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો. અહીં શિયાળો કેવો કહ્યો છે? શિયાળા નહીં, મજાનો શિયાળો કહ્યો છે. કેવો છે? ખૂબ જ મજાનો છે શિયાળો. શિયાળો તાજગીનો ફુવારો. શિયાળામાં કેવું અનુભવાય છે આપણને? ખૂબ જ તાજગી અનુભવાય છે. આપણે શિયાળામાં સવારે વહેલા ઉઠીએ ને તો આપણે ખૂબ જ તાજગી અનુભવીએ છીએ. શિયાળામાં કોપરા પાક અને બદામ પાક ખવાય. શિયાળામાં શું ખવાય? કોપરા પાક અને બદામ પાક. ખાઈએ તાજા થઈએ. શિયાળામાં આપણે આગળ જોયું હતું કે વસાણા ખાવા જોઈએ, તેમજ કોપરા અને બદામ પાક પણ ખાવું જોઈએ અને બદામ પાક, કોપરા પાક ખાઈને આપણે તાજા માજા થઈ થઈ જઈએ. આમ શિયાળાને કેવો કહ્યો છે? મજાનો કહ્યો છે અને શિયાળામાં ખૂબ જ આપણે તાજગી અનુભવીએ છીએ. ભણવાની મજા લઈએ. શિયાળામાં આપણે ભણવાની પણ ખૂબ જ મજા આવે છે શિયાળામાં આપણને. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો. આમ શિયાળાને ખૂબ જ મજાનો કહ્યો છે અને શિયાળાને તાજગીનો ફુવારો કહ્યો છે.
હવે ઠંડીની મજા. ગરમ કપડાં, ગરમ શાલ, બંડાની બદલાતી ચાલ. લાવો શેરડી લીલો પોંક, ખાવા મારે જામફળ બોર. લાવો શેરડી લીલો પોંક, ખાવા મારે જામફળ બોર. દાદા દાદી ટાપે ટાપ, કહેતા સૌને સુંદર વાત. દાદા દાદી ટાપે ટાપ, કહેતા સૌને સુંદર વાત. ગરમ કપડાં, ગરમ શાલ, બંડાની બદલાતી ચાલ. ગરમ કપડાં, ગરમ શાલ, બંડાની બદલાતી ચાલ. હવે અહીં ઠંડીની મજા વિશે વાત કરવામાં આવેલી છે. ગરમ કપડાં, ગરમ શાલ, બંડાની બદલાતી ચાલ. હવે આપણે ઠંડી લાગે તો ઠંડીથી બચવા માટે કેવા કપડાં પહેરવા જોઈએ? ગરમ કપડાં પહેરવા જોઈએ અને ગરમ શાલ ઓઢવી જોઈએ. હવે ખૂબ જ ઠંડી લાગતી હોય તો આપણી ચાલ પણ બદલાઈ જાય છે. આપણે કેવી રીતના ધ્રુજવા લાગી જઈએ છીએ. આમ શિયાળામાં આપણી ચાલ પણ બદલાઈ જાય છે. લાવો શેરડી લીલો પોંક, ખાવા મારે જામફળ બોર. હવે શું કહે? શિયાળામાં આપણને શેરડી, લીલો પોંક, જામફળ અને બોર ખાવા જોઈએ. શિયાળામાં શેરડી, લીલો પોંક ખાવાની પણ ખૂબ જ મજા પડે છે અને શિયાળામાં જામફળ, બોર, શેરડી જેવા ફળો પણ થાય છે. દાદા દાદી ટાપે ટાપ. હવે ઠંડીથી બચવા માટે દાદા દાદી શું કરે છે? ટાપણું કરે છે. કહેતા સૌને સુંદર વાત. હવે દાદા દાદી શું કરે છે? સુંદર વાર્તા કરે છે. ટાપણું કરતાં કરતાં દાદા દાદી સૌને સુંદર વાત કરે છે. આમ શિયાળામાં ઠંડીથી બચવા માટે ગરમ કપડાં પહેરવા જોઈએ, ગરમ શાલ ઓઢવી જોઈએ અને શિયાળામાં શેરડી, લીલો પોંક, જામફળ અને બોર ખાવા મળે છે. અને દાદા દાદી ટાપણું કરતાં કરતાં સૌને સુંદર વાર્તાઓ કરે છે. હવે ખાલી જગ્યા પૂરો. શિયાળો ખાલી જગ્યા શિયાળો. શિયાળો મજાનો શિયાળો. શિયાળો ખાલી જગ્યાનો ફુવારો. શિયાળો તાજગીનો ફુવારો. શિયાળો તાજગીનો ફુવારો. શિયાળામાં ખાલી જગ્યા ખાઈએ. શિયાળામાં બદામ પાક અને કોપરા પાક ખાઈએ. ચાર. શિયાળામાં ખાલી જગ્યા ખૂબ લાગે. શિયાળામાં ઠંડી ખૂબ લાગે. શિયાળામાં ઠંડી ખૂબ લાગે. શિયાળામાં ખાલી જગ્યા કપડાં પહેરવા જોઈએ. શિયાળામાં ગરમ કપડાં પહેરવા જોઈએ. શિયાળામાં ખાલી જગ્યા ફળ ખવાય. શિયાળામાં જામફળ, બોર અને શેરડી ખવાય. શિયાળામાં જામફળ, બોર અને શેરડી ખવાય. ખાલી જગ્યા આપણને વાર્તા કરે છે. દાદા અને દાદી આપણને વાર્તા કરે છે. દાદા અને દાદી આપણને વાર્તા કરે છે. શિયાળો મજાનો શિયાળો. શિયાળો તાજગીનો ફુવારો. ત્રણ. શિયાળામાં બદામ પાક, કોપરા પાક ખાઈએ. ચાર. શિયાળામાં ઠંડી ખૂબ લાગે. પાંચ. શિયાળામાં ગરમ કપડાં પહેરવા જોઈએ. છ. શિયાળામાં જામફળ, બોર, શેરડી ખવાય.
સાત, દાદા દાદી આપણને વાર્તા કરે છે. આભાર.